નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10 પૂરક પરીક્ષામાં પૂછાનારા સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી એમસીક્યુ. વિદ્યાર્થી મિત્રો, 80 ગુણનું પેપર હશે અને પેપર જે છે એ તારીખ 1/7/2024 તારીખને વિદ્યાર્થી મિત્રો પેપર લેવામાં આવશે અને વાર છે સોમવાર. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ દરેકનો એક ગુણ છે. નીચેના દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ માં જોડકા જોડો, ખાલી જગ્યા, એમસીક્યુ જે છે, તો વિદ્યાર્થી મિત્રો આ જે એમસીક્યુ જે છે મોસ્ટ આઈએમપી, આ એમસીક્યુ માંથી જ તમને પૂછાશે. જોઈએ ફર્સ્ટ, રાષ્ટ્રીય માનવ ખાલી જગ્યા સંગ્રહાલય શહેરમાં આવેલું છે. ઓપ્શન છે દિલ્હી, હૈદરાબાદ કે ભોપાલ. તો સાચો આન્સર છે ભોપાલ. નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવ માટે બોર્ડની રચના કરી. તો કઈ સાલ છે? ઈસવીસન 1952માં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી. નેક્સ્ટ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. તો ઓપ્શન છે નદીઓ, તળાવો કે વૃષ્ટિ. તો સાચો આન્સર છે નદીઓ. નેક્સ્ટ જોઈએ, નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ કરવામાં આવ્યું. તો કઈ નદીનું નિર્માણ કરવામાં આવ્યું હતું? આન્સર છે કાવેરી. નેક્સ્ટ, એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા માર્ગ પણ કહેવાય છે. તો ઓપ્શન આપવાનું છે દ્રુતગતિ, સરહદી કે રાષ્ટ્રીય. તો સાચો આન્સર છે દ્રુત ગતિ. નેક્સ્ટ, ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો સાચો આન્સર છે 84%. નેક્સ્ટ 7, ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય છે? આન્સર નિયોજન. નેક્સ્ટ જોઈએ, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો આન્સર છે બજાર પદ્ધતિ. શૂન્યની શોધ ખાલી જગ્યાએ કરી હતી? તો આન્સર છે આર્યભટ્ટે. નેક્સ્ટ, ખાલી જગ્યા હેઠળ ખેડૂતો માટે રાષ્ટ્રીય કૃષિ બજાર ઊભું કરવામાં આવ્યું છે. આન્સર છે ઈનામ યોજના. ભારતમાં સંગીત ક્ષેત્રે તૂતી એ હિન્દ એટલે કે હિન્દના પોપટ તરીકે કોણ જાણીતું હતું? આન્સર છે અમીર ખુસરો. નેક્સ્ટ, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા કઈ છે? તો આન્સર છે તમિલ. હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મનો સંગમ કઈ ગુફાઓમાં થયેલો છે? આન્સર છે ઇલોરાની ગુફાઓમાં. નેક્સ્ટ, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન કયા સ્થાપત્ય સાથે સંલગ્ન છે? આન્સર છે તાજમહલ.
તાજમહલ. નેક્સ્ટ, ગુજરાતના કયા સ્થળોની પરિક્રમાઓનું અનેરું મહત્વ છે? આન્સર છે ગિરનાર, નર્મદા અને શેત્રુંજય. નેક્સ્ટ, દિલ્હીના કુતુબ મિનાર કુતુબુદ્દીન એબકે બનાવ્યું હતું. તો આગ્રાનો કિલ્લો અહીં ઓપ્શન આપ્યો છે, બાબરે બનાવ્યો હતો, શાહજહાંએ બનાવ્યો હતો, અકબરે બનાવ્યો હતો કે જહાંગીરે બનાવ્યો હતો? તો સાચો આન્સર છે અકબરે. આગ્રાનો જે કિલ્લો એ કોણે બનાવ્યો છે? તો અકબરે. નેક્સ્ટ, દુનિયાનો સૌથી ભવ્ય દરવાજો કયો છે? આન્સર છે ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો. નેક્સ્ટ જોઈએ, જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. ફર્સ્ટ, કોણાર્કનું સૂર્ય મંદિર. તો સાચો આન્સર શું થશે અહીં? જે છે કોણાર્કનું સૂર્ય મંદિર શું આવશે? ઓડિશામાં આવ્યું છે. વિરૂપાક્ષનું મંદિર, તો સાચો આન્સર શું છે અહીં? સી, કર્ણાટકમાં. નેક્સ્ટ, બૃહદેશ્વર, તો સાચો આન્સર છે બી, તમિલનાડુ. ખજુરાહોનું મંદિર, આન્સર છે મધ્યપ્રદેશ. નેક્સ્ટ જોઈએ, તાજમહલના શ્વેત સંગમરમર ઝાંખા અને પીળા પડી રહ્યા હતા તેનું કારણ શું છે? તો આન્સર છે વાયુ પ્રદૂષણ. વૈશ્વિક વારસાના સ્થળોની યાદી કોણ તૈયાર કરે છે? આન્સર છે યુનેસ્કો. નેક્સ્ટ, હૈદરાબાદમાં કયું સંગ્રહાલય આવેલું છે? આન્સર છે અહીં જે સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદમાં આવેલું છે. નેક્સ્ટ, અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાઓ, આ સંદેશ કયો ગ્રંથ આપે છે? આન્સર છે ઋગ્વેદ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અહીં જે 40 એમસીક્યુ આપ્યા છે એ મોસ્ટ આઈએમપી છે. આ જે એમસીક્યુ માંથી જ તમને જે તારીખ 1/7/2024 ના દિને પૂરક પરીક્ષા લેવાનાર છે, એ પૂરક પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો આજે એમસીક્યુ માંથી જ પૂછાશે. નેક્સ્ટ જોઈએ, ભારતની મધ્યસ્થ બેંક કઈ છે? આન્સર છે Reserve Bank of India. Next 24, ભારતમાં 24 ડિસેમ્બરનો દિવસ કયા દિન તરીકે ઉજવવામાં આવે છે? આન્સર છે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન. ગ્રાહક અધિકારોની પ્રથમ ઘોષણા કયા દેશોમાં કરવામાં આવી હતી? આન્સર છે યુએસએમાં. આઈએસઓ નામની આંતરરાષ્ટ્રીય સંસ્થા ક્યાં આવેલી છે? આન્સર છે જીનીવામાં, એટલે કે જે સ્વિટ્ઝરલેન્ડમાં. નેક્સ્ટ, સરિતાબેને અથાણા બનાવવાની ફેક્ટરી ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો. ગુણવત્તા માટે તેઓએ પોતાના ઉત્પાદન પર કયા માર્કો લગાવવો જોઈએ? આન્સર છે એગમાર્ક.
માનવ વિકાસ માટે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કઈ સંસ્થા કામ કરે છે? આન્સર છે યુએનડીપી. યુએનડીપી નું જે પૂરું નામ છે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ, સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ. ભારતમાં મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે કયા વર્ષને ઉજવવામાં આવ્યું હતું? આન્સર છે 2002માં. ભારતીય મૂળના કયા અર્થશાસ્ત્રીને નોબેલ પારિતોષિક મળેલ છે? આન્સર છે અમર્ત્ય સેનને. વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/7/2024ના દિને ગણિત વિષયની પણ જે પૂરક પરીક્ષા છે વિદ્યાર્થી મિત્રો, એમના પણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવ્યા છે અને ગણિતના ઘણા ચેપ્ટરો જે છે એ પણ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, 2 થી 3 વખત જે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે ગણિત વિષયના પણ એ ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લેવું અને ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો વિદ્યાર્થી મિત્રો. અને જે પણ વિદ્યાર્થી મિત્રો પૂરક પરીક્ષા આપવા માંગતા હોય એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરો કે તમે કયા વિષયની પરીક્ષા આપવાના છો, જે એસએસ ની આપો છો એ પણ લખી દો વિદ્યાર્થી મિત્રો, જેથી આપણે વધારે ને વધારે એસએસ ની પણ તૈયારી કરી શકીએ. અને તારીખ 3/7/2024 ના દિને લેવાનારી ગણિત વિષયની પણ બેઝિક ગણિત પણ અને સ્ટાન્ડર્ડ ગણિતના પણ વિદ્યાર્થી મિત્રો વધારે વધારેમાં એમસીક્યુ પણ મૂકીશું અને તમારા જે કોમેન્ટ વધારે હશે તો મેથ્સના દાખલાઓ પણ આપણે મૂકીશું જે પરીક્ષામાં પૂછાશે, પૂછાશે અને પૂછાશે. જોઈએ આગળ 31, મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા માટે સખી મંડળ દ્વારા ગુજરાત સરકાર કઈ યોજના હેઠળ આર્થિક સહાય કરે છે? આન્સર છે મિશન મંગલમ. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ આપણા દેશને કયું નામ આપ્યું હતું? આન્સર છે ભારત વર્ષ. નેક્સ્ટ, બોક્સાઇટ ધાતુ સૌપ્રથમ કયા દેશમાં મળી આવી હતી? આન્સર છે ફ્રાન્સ. નેક્સ્ટ, પરમાણુ વિદ્યુતના ઉત્પાદનમાં મુખ્યત્વે કયું ખનિજ વપરાય છે? આન્સર છે યુરેનિયમ. પરમાણુ વિદ્યુતના ઉત્પાદનમાં મુખ્યત્વે કયો ખનિજ વપરાય છે? તો યુરેનિયમ. Most IMP. Next જોઈએ, બાયોગેસના ઉત્પાદનના પદાર્થો સડવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો આન્સર છે મિથેન. નેક્સ્ટ, માનવીએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ શરૂ કર્યો? આન્સર છે તાંબુ. નેક્સ્ટ, પરમાણુ વિદ્યુતના ઉત્પાદનમાં મુખ્યત્વે કયું ખનિજ વપરાય છે? આન્સર છે યુરેનિયમ. નીચેના નગરોમાંથી કયા નગરને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર કહે છે? આન્સર છે મુંબઈ. નેક્સ્ટ, વિશ્વમાં શણની નિકાસમાં ભારતનો ક્રમ કયો છે? આન્સર છે દ્વિતીય. ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું છે? આન્સર છે બેંગલુરુ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે 40 એમસીક્યુ છે મોસ્ટ એમસી છે, પરીક્ષામાં સામાજિક વિજ્ઞાન પેપરમાં એમસીક્યુ જોડકા જોડમાં પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને 2 થી 3 વખત વિદ્યાર્થી મિત્રો આ પણ વિડીયો જોઈ લો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં ગણિતના, સાયન્સના નવા વિડીયો સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.